નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયાઝ લાવીશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો જોઈએ આઈડિયા નંબર 1. તો જનરલી આપણે બધા જ આ રીતે જ લસણ ફોલતા હોઈએ છીએ. તો એક એક કળી લસણની ફોલવી ખૂબ જ અઘરી લાગે અને જેમને નખ નાના હોય તેમને તો નખના નેવા બળવા લાગે અને એક એક કળી ફોલવામાં સમય પણ ઘણો બધો લાગી જાય. જો એકસાથે ઘણું ઝાઝું લસણ ફોલવાનું હોય તો ઘણો સમય લાગી શકે. તો ચાલો આપણે કંઈક એવો આઈડિયા જોઈએ કે એક જ મિનિટમાં આપણે ઘણું બધું લસણ એકસાથે ફોલી શકીએ. તો તેના માટે અહીં આપણે એક લસણ લેવાનું છે અને ત્યાર પછી તેને આ રીતે રાખી અને કોઈ એક ધારવાળું ચાકુ હોય તેનાથી આ રીતે તેને કટ કરવાનું છે. જુઓ, આ રીતે રાખી અને બે પાર્ટમાં કટ કરી લઈએ. ફક્ત આ રીતે કટ કરવાથી જ તમે એક સાથે ઘણું બધું લસણ ફોલી શકો છો. લસણને આ રીતે બે પાર્ટમાં કટ કર્યા પછી તેમાં જેટલી પણ કળીઓ છે તેને છૂટી પાડી લેવાની. ત્યાર પછી આ રીતે હાથમાં થોડું જ મસળવાથી તેના તરત જ ફોતરા દૂર થવા લાગશે. આ રીતે ખોબામાં જેટલું પણ લસણ સમાય એટલું લસણ લઈ અને એક સાથે પણ લસણ ફોલી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો કે ફક્ત થોડી જ વાર આ રીતે આપણે રબ કરીશું ને તો તરત જ બધા જ ફોતરા તેમાંથી નીકળી જાય છે. જુઓ, બધા ફોતરા અલગ થવા લાગ્યા. તો જ્યારે પણ વધારે લસણ ફોલવાની જરૂર હોય તો આ આઈડિયાનો તમે અચૂકથી ઉપયોગ કરી શકો છો. થોડી જ વારમાં ફટાફટથી ઘણું બધું લસણ ફોલાઈ જાય છે. જેમના નખ નાના હોય તેમને પણ હવે લસણ ફોલવું સહેલું થઈ જશે. તો આ રીતે આપણે ફટાફટથી લસણ ફોલી શકાય છે. I hope કે આ આઈડિયા તો દરેક મહિલા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે કોઈ પણ શાક બનાવતી વખતે કે કોઈ પણ રેસીપીમાં લસણની અચૂક જરૂર રહે જ છે, તો ત્યારે આ આઈડિયા ખૂબ જ કામ આવી શકે છે. તો આ આઈડિયા માટે એક લાઇક તો બને છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે ઘરમાં કોઈ નવી વસ્તુ ખરીદીએ તો તેમાં આ રીતે બોક્સ આવતા હોય છે, તો જેને આપણે ભંગાર સમજી ફેંકી જ દેતા હોઈએ કે આ બોક્સ તો શું કામ આવી શકે, પરંતુ અહીં આપણે આ બોક્સનો પણ ખૂબ જ સરસ એવો ઉપયોગ કરવાના છીએ. તો અહીં મેં આ રીતે બે નાના મોટા બોક્સ લીધેલા છે. ત્યાર પછી અહીં મેં વોલપેપર લીધેલું છે. હવે આ બોક્સ પર વોલપેપર ચોંટાડી દઈએ. તમારા પાસે વોલપેપર ન હોય તો તમે કાપડનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમે વોલપેપર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જે વ્યૂ પ્રોડક્ટ્સ લખેલું છે ત્યાં ક્લિક કરી અને તમે આ વોલપેપરને ખરીદી પણ શકો છો. તો આખા જ બોક્સને આપણે આ વોલપેપરથી આ રીતે કવર કરી લેવાનું છે. તમારા પાસે કોઈ જૂના ટી શર્ટ કે કુર્તી વગેરે હોય તો તે કાપડને પણ ચોંટાડી શકો આ રીતે, અથવા કલર પણ કરી શકો.
તો અહીં મેં આ રીતે આખા જ બોક્સમાં વોલપેપર લગાવી દીધું છે. જુઓ, કેટલું સરસ લુક આવી રહ્યો છે, લાગે જ નહીં કે આ જૂનું એવું બોક્સ હતું. તો આનો શું ઉપયોગ છે એ હમણાં આગળ જોઈશું. ત્યાર પછી આ જે બીજું બોક્સ છે તેના પર પણ આપણે આ વોલપેપરને લગાડી દઈએ. તેમાં મેં બીજા કલરનું વોલપેપર પસંદ કર્યું છે. તો અહીં મેં આ બોક્સમાં પણ વોલપેપર લગાવી દીધું છે. જુઓ, કેટલો સરસ લુક આવી રહ્યો છે, લાગે જ નહીં કે આ જૂના એવા બે બોક્સ હશે. તો આ રીતે બંને જ બોક્સમાં સરસ રીતે વોલપેપર લગાવ્યા પછી હવે આપણે તેનો ઉપયોગ જોઈએ. તો પહેલાં આ મોટા બોક્સનો ઉપયોગ જોઈ લઈએ. આ બોક્સ આપણે સાઈડમાં રાખી દઈએ. તો અહીં તમે આ બોક્સમાં ઘણા બધા કપડાને સાચવીને રાખી શકો છો. અહીં મેં મારી જેટલી પણ એન્કલ, લેગીઝ વગેરે હોય તેને આ રીતે ગોઠવીને રાખી છે. આ રીતે તમે કોઈ કપડાને ઓર્ગેનાઇઝ કરી શકો છો. ઘરમાં નાના બાળકો હોય તો તેમના કપડાં પણ રાખી શકો છો. એ ઉપરાંત અલગથી બધા ટી શર્ટ રાખી શકો છો. તમે કોઈ પણ રીતે આ રીતે કપડાને ગોઠવીને રાખી શકો છો. સરસ મજાનું એક સ્ટોરેજ બેગ બનીને રેડી થઈ જશે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. અને આને કબાટમાં રાખી દઈએ તો વારંવાર કપડાં વિખાવાની કે કપડાં ગોતવાની ઝંઝટ નહીં રહે. એ ઉપરાંત આ જે નાનું બોક્સ છે તેનો પણ આપણે આ રીતે નાના કપડાં રાખવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. જેમ કે રૂમાલ, મોજા, માસ્ક એ બધું જ આપણે આમાં સાચવીને રાખી શકીએ છીએ. તો અહીં મારા પાસે જેટલા પણ મોજા છે, રૂમાલ છે કે બહાર જતી વખતે જે માસ્કનો ઉપયોગ કરતા હોઈએ તે બધા જ સાચવીને મેં રાખી દીધા છે. આ રીતે નાના નાના બધા જ કપડાં ગોઠવીને રાખી શકાય છે. નાના બોક્સનો આવો ઉપયોગ કરી શકાય છે. તો આ બોક્સ આ રીતે રાખવાથી એવું લાગે જ નહીં કે આ બોક્સમાંથી બનાવેલું ઓર્ગેનાઇઝ હશે. અને કબાટમાં આને રાખી દઈએ તો દરેક કપડાં અલગ અલગ રીતે સરસ રીતે સચવાઈ જાય છે, જેમને ગોતવા પણ સહેલા પડે છે અને વારંવાર કબાટને ફરીથી સકેલવાની પણ ઝંઝટ રહેતી નથી. તો I hope કે આ આઈડિયા પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહ્યો હશે. દરેક મહિલાને વારંવાર કબાટ સાફ કરવાની ઝંઝટ રહેતી જ હોય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં જે આપણે સહેલાઈથી લસણ ફોલતા તો શીખી લીધું, પરંતુ હવે ફોલેલા લસણમાંથી પણ એક આઈડિયા જોઈ લઈએ. તો અહીં આપણે થોડું લસણ આ રીતે કટ કરી લેવાનું છે. તો આ રીતે 20થી 25 કળીનું લસણ જે હોય તેને આ રીતે કટ કરી લઈએ. તો આ રીતે લસણને કટ કર્યા પછી આપણે કોઈ એક નાનું કન્ટેનર લઈશું અને તેમાં આ કટ કરેલી લસણની કળીઓને એડ કરી દઈએ. ત્યાર પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. હવે તેનું ઢાંકણ બંધ કરી તેને 24 કલાક માટે રાખી દઈએ. અહીં 24 કલાક થઈ ગઈ છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ પાણીનો કલર થોડો બદલાઈ જાય છે. આ પાણીનો કલર ઓફ વ્હાઇટ કલર થઈ જાય છે અને લસણની જેટલી પણ પ્રોપર્ટીઝ છે તે બધી જ આ પાણીમાં આવી જાય છે અને એક તેમાંથી સ્ટ્રોંગ સ્મેલ છૂટે છે અને એક સ્ટ્રોંગ સોલ્યુશન બને છે. હવે આ પાણીને આપણે એક સ્પ્રે બોટલમાં ભરી લઈએ.
આનો શું ઉપયોગ છે હમણાં આગળ વિડીયોમાં જોઈશું. એ ઉપરાંત આ લસણના પાણીના ઘણા બધા આઈડિયા અગાઉ વિડીયોમાં પણ શેર કરેલા છે. આ પણ એક યુનિક આઈડિયા છે. તો આ રીતે પાણી ભર્યા પછી તેનું ઢાંકણ બંધ કરી દઈએ અને ચાલો હવે આનો ઉપયોગ જોઈ લઈએ. તો દરેકના ઘરમાં આ રીતે પ્લાન્ટ્સ વગેરે હોય જ છે. તો આ પાણીને જો છોડ પર છાંટવામાં આવે તો તેમાં કોઈ પણ જંતુનાશક બેક્ટેરિયા થતા નથી. ઘણી વખત તમને ખબર હશે કે થોડો સમય થાય તો છોડ બગડી જાય, તેમાં જીવાત લાગી જતી હોય છે, પરંતુ આ એવું સ્ટ્રોંગ પાણી બનીને રેડી થાય છે કે તે છોડમાં જીવાત લાગવા જ દેતું નથી. તો કોઈ પણ છોડમાં તમે આ પાણી છાંટી શકો છો અને છોડવાઓને સ્વસ્થ રાખી શકો છો. તો આ આઈડિયા પણ ખૂબ જ ઉપયોગી છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક ગૃહિણીને આદત હોય છે કે કંઈ પણ કામ કરે તો આ રીતે તેનો ફોન ચાલુ જ હોય, ફોન જોવાની આદત હોય છે. તો આ રીતે આપણે ગમે ત્યાં ફોન રાખી દઈએ તો તે પડી જાય, તૂટી જવાની બીક રહે. તો તેના બદલે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. દરેક લેડીઝ પાસે આ રીતના બટરફ્લાય ક્લચર હોય જ છે. તો આવા નાના બે ક્લચર લઈ અને તમે આ રીતે મોબાઈલમાં રાખી શકો છો, તો મોબાઈલ સ્ટેન્ડ તરીકે તેનો ઉપયોગ કરી શકો છો. એ ઉપરાંત જો મોટું ક્લચર હોય તો એક જ ક્લચર લગાવવાની જરૂર રહેશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક ઘરમાં આવા ડબ્બામાં જ લોટ રાખવામાં આવતો હોય છે. પછી તે ભાખરીનો લોટ હોય, રોટલીનો લોટ હોય કે રોટલાનો લોટ હોય, આવા ડબ્બામાં જ આપણે રાખતા હોઈએ છીએ. પરંતુ ઉનાળામાં એક પ્રોબ્લેમ થતો હોય છે ને કે આ લોટમાં કીડીઓ થઈ જાય છે, તો જેને કાઢવી ખૂબ જ મુશ્કેલ થઈ જાય. તો આવું ન બને તે માટે આપણે શું આઈડિયા કરી શકાય કે આ લોટને કીડીઓથી કઈ રીતે બચાવી શકાય અને ડબ્બામાં કીડીઓ ન આવે તે માટે શું કરી શકાય? તો તેના માટે અહીં આપણે કોઈ પણ આ રીતે પોલિથીન બેગ લેવાની છે. કોઈ પણ કોથળીનો તમે ઉપયોગ કરી શકો છો અથવા કાપડનો પણ ઉપયોગ કરી શકાય. મેં અહીં કોથળી લીધેલી છે. હવે તેને બે પાર્ટમાં કટ કરી લઈએ. બે પાર્ટમાં કટ કર્યા પછી જે લોટનો ડબ્બો છે તેના પર આ રીતે કોથળીનો એક પાર્ટ રાખી દઈએ. ત્યાર પછી ઢાંકણ બંધ કરી દઈએ. તો તમે જોઈ શકશો કે ક્યારેય પણ આમાં કીડીઓ ચડશે નહીં. અને ત્યાર પછી જુઓ, ભાખરીનો લોટ હોય કે રોટલીનો લોટ હોય, કોઈ પણ ડબ્બામાં આઈડિયાનો ઉપયોગ કરી શકાય છે. જો બાજરાનો લોટ, ઘઉંનો લોટ, ભાખરીનો લોટ, બધા જ લોટ માટે એક જ સરખા ડબ્બા હોય તો તમે અલગ અલગ કલરની કોથળીઓ રાખી શકો, તો આપણને ડબ્બા પણ ઓળખાઈ જાય કે આ કલરની કોથળીવાળો ડબ્બો આ છે. હું હંમેશા આ રીતે જ કોથળી રાખીને જ ડબ્બાને પેક કરું છું, જેથી ક્યારેય પણ કીડીઓ થતી નથી. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. અત્યારે ઉનાળાની સિઝન છે તો એટલી બધી ગરમી હોય કે કોઈને પણ કંઈ જ ગરમ ગરમ વસ્તુ ખાવાનું મન જ ન થાય, શાક રોટલી વગેરે જમવાનું મન જ ન થાય. તો આપણે એવું તો શું બનાવી શકીએ કે દરેક લોકોને ખૂબ જ ભાવે અને તે ગરમ પણ ન હોય? તો તેના માટે મેં અહીં એક વાટકી અડદની દાળ લીધેલી છે. હવે તેને થોડું પાણી ઉમેરી અને સારી રીતે ધોઈ નાખીએ. ત્યાર પછી અહીં મેં અડધી વાટકી મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. હવે તેને પણ આપણે આ અડદની દાળ સાથે મિક્સ કરી દઈએ અને તેને પણ સારી રીતે ધોઈ નાખીએ.
આ રેસીપી એવી છે કે દરેક લોકોને ખૂબ જ પસંદ આવશે અને ઉનાળામાં અચૂક બનાવવી જોઈએ. હવે આ પાણી, ધોયેલું પાણી કાઢી નાખીએ અને ત્યાર પછી ફરીથી ચોખ્ખું પાણી તેમાં ઉમેરીએ. હવે તેને 3થી 4 કલાક સુધી પલાળીને રાખી દઈએ. અહીં 4 કલાક થઈ ગઈ છે, તો મગની દાળ અને અડદની દાળ સરસ રીતે પલળી ગઈ છે અને ફૂલાઈ ગઈ છે. હવે તેને વારાફરતી પીસી લઈએ. થોડું થોડું કરી અને આ રીતે મિક્સર જારમાં સમાય એટલું આપણે પીસી લેવાનું છે. ત્યાર પછી તેમાં થોડું આખું જીરું ઉમેરીએ. હવે તેને વારાફરતી પીસી લઈએ. અહીં આ બેટરને આપણે ખૂબ જ પાતળું કે ખૂબ જ ઘાટું રાખવાનું નથી, મીડિયમ બેટર રાખીશું. તો આ રીતે વારાફરતી બધી જ દાળને પીસી લઈએ. મિત્રો, તમે કયા ગામ અને કયા શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કે હું તમારો આભાર વ્યક્ત કરી શકું. તો અહીં મેં આ રીતે બેટર રેડી કરી લીધું છે. ત્યાર પછી તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ. આ રીતે બેટર રેડી કર્યા પછી હવે આપણે થોડું તેલ ગરમ કરવા રાખી દઈએ. ત્યાર પછી ચમચી વડે આ રીતે થોડું થોડું બેટર આ તેલમાં ઉમેરતા જઈએ અને વડા તરી લઈએ. આ રીતે બધા જ વડા આપણે તળી લેવાના છે. ઘણા લોકોને સમજાઈ ગયું હશે કે આ આપણે શું બનાવી રહ્યા છીએ, તો જલ્દીથી મને કમેન્ટ બોક્સમાં જણાવો કે આપણે શું રેસીપી બનાવી રહ્યા છીએ. તો આ રીતે બધા જ બેટરના વડાને મીડિયમ ફ્લેમ રાખી અને તેને તળી લેવાના છે, જેથી કે તે બળી ન જાય, બ્રાઉન કલરના થઈ જાય ત્યારબાદ તેને કાઢી લઈએ. તો આ રીતે બધા જ બેટરના વડા મેં તળી લીધા છે. તો ટોટલ આટલા વડા બની ગયા છે. જુઓ, તેને આ રીતે આપણે તોડીને પણ જોઈ લઈએ. એકદમ સોફ્ટ અને જાળીદાર વડા બનીને રેડી થઈ ગયા છે. ત્યાર પછી આપણે થોડું પાણી લઈશું. હવે આ વડાને આ પાણીમાં આપણે આ રીતે બોળી લઈએ, જેથી કે તેમાં જો તેલનો ભાગ હોય એક્સ્ટ્રા તો તેલ નીકળી જાય અને વડા એકદમ સોફ્ટ થઈ જાય. તો આ રીતે પહેલાં તો બધા જ વડાને પાણીવાળા કરી લેવાના છે. ત્યારબાદ આ પાણીને ફેંકી દઈએ અને અહીં મેં 1 લીટર જેટલું દહીં લીધેલું છે. આ દહીંમાં થોડું પાણી મિક્સ કરી અને તેને આ રીતે થોડું આછું બનાવી લઈએ. હવે અહીં આપણે જેટલા પણ વડા બનાવ્યા છે તે બધા જ વડાને આ દહીંમાં મિક્સ કરી દઈએ અને આ રીતે દહીંમાં વડાને ઉમેર્યા પછી તેને 5થી 6 કલાક માટે રહેવા દઈએ, જેથી કે આ દહીં છે તેને આ વડા સરસ રીતે એબ્ઝર્વ કરી લે અને તેને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો, તો ઠંડા ઠંડા વડા પણ ખૂબ સરસ લાગે છે. તો અહીં આપણે દહીં વડા બનાવ્યા છે, ચાલો તેને સર્વ પણ કરી લઈએ. તો આ રીતે થોડા દહીં અને વડા આપણે એક પ્લેટમાં લઈશું. ત્યાર પછી તેના પર શેકેલા જીરાનો પાવડર ઉમેરીએ, થોડું મરચું પાવડર ઉમેરીએ, ત્યારબાદ ખજૂર આમલીની ચટણી એડ કરીએ, મસાલાવાળી સિંગ એટલે કે મસાલાવાળા બી ઉમેરીએ. તમે અહીં દાડમના દાણા પણ મિક્સ કરી શકો.
થોડા કોથમરીના પાન છાંટીએ અને ખૂબ જ સરસ, ટેસ્ટી, ડિલિશિયસ એવા ઠંડા ઠંડા દહીંવડા બનીને રેડી થઈ ગયા છે, જે દરેક લોકોને ખૂબ જ ભાવશે. ઘરના નાના મોટા દરેક સભ્યોને આ ખૂબ જ ભાવશે. તો ઉનાળાની તો આ ખાસ રેસીપી છે, તો તમે પણ આ રીતે દહીંવડા જરૂરથી બનાવજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે દરેક આઈડિયાઝ પણ ઉપયોગી રહ્યા હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.